આપ સર્વે જાણો છો કે હાલ લોકસભા ચૂંટણી 2024ની આચારસંહિતા અમલમાં છે. એ અંતર્ગત ગાંધીનગર રેન્જના ડીઆઈજી શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સર અને અરવલ્લી મોડાસા પોલીસ અધિક્ષક શ્રી શેફાલી બરવાલ સાહેબ, એઓએ આગામી ચૂંટણીના અનુસંધાને આંતરરાજ્ય બોર્ડર ઉપર ચુસ્ત બંદોબસ્ત ગોઠવી અને જે નેશનલ હાઈવે 48 છે એના ઉપરથી જે પણ વાહનોની અવરજવર થાય છે એનું સઘન ચેકિંગ કરી અને અસરકારક પરિણામલક્ષી કામગીરી કરવી એવી સૂચના આપેલ. જે અંતર્ગત અને આવી કોઈ પ્રવૃત્તિઓ જણાય તો એવા જે વ્યક્તિઓ હોય, ઈસમો હોય, એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની પણ સૂચના આપેલ. જે અંતર્ગત આજરોજ શામળાજી પોલીસ સ્ટેશનની હદમાં આવતા અણસોલ પોલીસ ચેકપોસ્ટ ખાતે police sub inspector Shri SK Desai સાહેબ, પીએસઆઈ શ્રી SK Chavda સાહેબ અને પીએસઆઈ શ્રી NS બારા સાહેબની ટીમ આ રીતે કામગીરી કરી રહી હતી પોતાના અન્ય માણસો સાથે, જેમાં વાહનનું ચેકિંગ ચાલુ હતું. એ દરમિયાન એક ફોર વ્હીલ ગાડી આવતા રૂટીન પ્રમાણે એમને ચેક કરવા માટે રોકતા એ ગાડી હ્યુન્ડાઈ કંપનીની i10 ગાડી હતી, જેના ગાડી નંબર હતા RJ 27 CB 6003. એમાં ડ્રાઈવર ચાલક એમને પૂછપરછ કરતાં સંતોષકારક જવાબ ન આપતા શંકા ગઈ અને એમને ગાડીની તપાસ થોડી વધુ કરતા અંદર એક ગુપ્ત ખાનું મળી આવેલ, જે ચાવીથી ખુલતું હોય અને એ ઈસમ પાસેથી ચાવી લઈ અને એ જે ખાનું છે એ ખોલતા એમાં ન્યૂઝપેપરમાં વીંટળાયેલ હાલતમાં બંડલો મળેલ, જેના વિશે પૂછપરછ કરતા એ બંડલમાં પૈસા હોવાની જાણકારી, કેશ હોવાની, રોકડ રકમ હોવાની જાણકારી આપેલ. જે કુલ બંડલ હતા એ 21 બંડલ હતા, જેમાં મોટા બંડલ 19 મોટા બંડલ હતા અને નાના 2 બંડલ હતા. ટોટલ 21 બંડલ હતા. તો 19 બંડલ જે હતા એમાં એક બંડલમાં 500ના દરની ચલણી નોટો એવા નંગ 1000, એટલે ટોટલ જે મોટા બંડલ 19 હતા એની ટોટલ કિંમત હતી 95 લાખ, 95 લાખ. અને જે નાના બંડલ હતા એમાં પણ 500ના દરની ચલણી નોટો હતી, જેમાં ટોટલ નંગ 500 હતા, તો એ બંને જે નાના બંડલ હતા એની ટોટલ કિંમત હતી 5 લાખ. એવી રીતે 95 લાખ અને 5 લાખ, તો ટોટલ 1 કરોડની કેશ મળેલ, સાથે એક મોબાઈલ ફોન જેની કિંમત 2,000 ગણીએ અને ગાડીની કિંમત 2 લાખ, તો ટોટલ મળીને 1 કરોડ 2 લાખ અને 2 હજારનો મુદ્દામાલ એ કોઈ આધાર પુરાવા એમણે રજૂ કર્યા નહીં અને એની ઉપર શંકા ગઈ અને એનો સોર્સ ક્યાં છે એ જણાવી શકેલ નહીં, એટલે કાયદેસર કાર્યવાહી કરી અને એને આપણે અટક કરેલા છે અને જે મુદ્દામાલ છે એને પણ જપ્ત કરેલ છે.
સાહેબ, આ ક્યાંથી ક્યાં લઈ જવામાં આવતા હતા પૈસા?
એ અત્યારે તપાસનો વિષય છે, પોલીસ તપાસ કરી રહી છે. આગળ જે પણ એમાં માહિતી મળશે.
શેમાં ઉપયોગ થવાનો છે એવું કશું જાણકારી?
એ બધું જ તપાસનો વિષય છે અને તપાસ ચાલુ છે, પોલીસ તપાસ કરી રહી છે.